જોઈ શકો છો દોસ્તો, જે આ પ્રકારનું સ્ટેટસ બનાવતા શીખવાડીશ. એ તમારે કેટકપ ડાઉનલોડ કરી લેવાની છે. કેટકપની લિંક મળી જશે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. એના માટે VPNની જરૂર પડશે, તો હું VPN connect કરી લઉં છું. પહેલાં અહીંયાથી આપણે એક ફોટો લઈ લેવાનો. ફોટો યા વિડીયો, મારે આ વિડીયો મેં બનાવેલું છે તો હું પહેલાં વિડીયો જ લઈ લઉં છું. તમે ફોટો જે વિડીયો લઈ લીધું પછી, વિડીયો લઈ લીધા પછી આવી રીતે તમારે ઇફેક્ટ અહીંયા સ્ટૂલ મળી જશે તમને. એ કલર એમ છે, અહીંયા જઈને તમારે એડજસ્ટ કરી લેવાનું છે. મેં એડજસ્ટ કરી લીધું છે. અહીંયાથી આપણે તમને જે અનુકૂળ લાવે એવી રીતે એડજસ્ટ કરી લેવાનું છે. મેં પહેલાં એડજસ્ટ કરી લીધેલું છે, એટલે તમે કરી લેજો મિત્રો. ફોટો લઈ લીધા પછી મિત્રો અહીંયાથી સાવ આવી રીતે નીકળી જાય, આ રીતે ઓકે કરી દેવાનું છે. પછી અહીંયા તમારે અહીંયાથી સોંગ લઈ લેવાનું છે. અહીંયા જઈને સોંગ લઈ લેવાનું છે. આ મેં સોંગ લઈ લીધું છે, તમે પણ લઈ લેજો. પછી ઇફેક્ટમાં જતું રહેવાનું છે. ઇફેક્ટમાં ગયા પછી અહીંયા ક્યાંય તમારે શોધવાનું નથી. લાઇટ ઇફેક્ટ લીધા પછી આપણે અહીંયાથી આટલું કરી દઈશું બ્લર ઇફેક્ટ. પછી આપણે મિત્રો અહીંયાથી ફેર ક્લિક કરી દેવાનું છે. ફેર આપણે બ્લર ઇફેક્ટ બીજું લઈ લેવાનું છે. સારું લાગ્યું તો હું આ લઈ લઉં છું, તમે કોઈ પણ લઈ શકો છો. અહીંયાથી આપણે આખું ફૂલ ફેરથી આપણે ઇફેક્ટમાં જવાનું છે. ફેરથી ઇફેક્ટ પર ગયા પછી મિત્રો આપણે અહીંયા આવી જવાનું છે. હું આ ઇફેક્ટ લઈ લઉં છું, તમે કોઈ પણ ઇફેક્ટ લઈ શકો છો દોસ્તો. અહીંયાથી એડજસ્ટ કરી લેવાનું છે, અહીંયાથી ક્લિક કરી દેવાનું છે. ફેરથી આપણે આ લાસ્ટથી લઈ જવાનું છે ખેંચીને. ફેર આપણે અહીંયાથી ઇફેક્ટ પર જતું રહેવાનું છે. બીજી ઇફેક્ટ લેવાની છે. પહેલાં જોઈ લઈશું વિડીયો કઈ રીતે બને છે, આટલે કરી દેવાની છે કેમ કે પછી અહીંયાથી આપણે બીજી ઇફેક્ટ લઈ લઈશું. આ ઇફેક્ટ પણ આપણે લાસ્ટ સુધી લઈ જવાની છે. ફેરથી અહીંયા આપણે દોસ્તો ઇફેક્ટ પર જતું રહેવાનું છે, કમ કરી દેવાનું છે. આ પણ આપણે લાસ્ટ સુધી લઈ જવાનું છે. જોઈ શકો છો. પછી અહીંયાથી આપણે આ અહીંયા જઈને સેવ કરી દેવાનું છે.
તો દોસ્તો, મારો વિડીયો સેવ થઈ ગયો છે, તમે ફરીવાર જોઈ શકો છો.
પ્લીઝ દોસ્તો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.